આવજો કાકા.
એ નમૂના ક્યાં ઉપડે અતારમાં?
એ જો કાકા, અત્યારે અત્યારમાં સકન કરાવો છે, એક તો ફરવા જતો તો હું.
અરે આજે તારા ઘરની બહાર પગ જ નહીં કાઢવાનો,
ચમ?
આજે તને જમાડવાનો છે.
અલા, એના છોકરાને જમાડવાનો હોય, આપણા મોટા ના જમાડવાનો હોય. હવે કરવું હોય તો ઘોડે ચડાવો મને.
હા હા ભાઈ એ કરશું, પણ તને જમાડવાનો છે વભળ. એટલે મહેમાન આવે ને લુકડન ધોણી પેલો હાયડો કહેવાય ને એ બધું લઈને આવશે, બરાબર?
ઓવે, હા હા, શું વાત કરો છો?
હવે તારા માટે પણ એ બધું લઈ લેવાનું ને પૈસા આલે ને એ ખીજામાં ઘાલી દેવાના ને એ જાય પછી મને હાલ દેવાના.
હા હા, તે હાલવા આવશે બધું તમે લઈ લેજો ને, મને તો જવા દો.
અને ક્યાં નહીં હાલે ફરવા જતો તું?
મારા ભાઈ બંધો અરે ફોન કર્યો તો મને.
એ બધું કેન્સલ કર, આ વર્ષમાં એક દાડો આવે છે ભાઈ, કેન્સલ કરાવી દે ફોન કરી.
હે, એ તો એક કોક દાડો ફરવા જવાનું અહીંયા શાંતિથી નહીં જવા દેતા. મસ્ત માઉન્ટ આબુ જવાનો પ્લાન બનાવ્યો તો ના ડોહાએ બધું બાફી નાખ્યું. શીખર સના જેમ રાખ્યા છે આટલી ઉંમરે, નેનો તો તાર તો જેમ કરાય નહીં. મેહુલ નો ફોન આવ્યો છે હવે. હલો, હા ભાઈ, હા હું આવતો જ તો રસ્તામાંથી નીકળ્યો જ તો. હા, મારા ઘરના રસ્તે જતો નીકળતો તો મારા કાકાએ મને ઊભો રાખ્યો. અલા આજે મારો જેમ રાખ્યો છે ઘરે. હોવ જ તો તાણે. ના મારે નહીં અવાય, તમે તમે જતા હો તો કાલનું રાખો, હું નહીં આવી શકું. મારા ડોહાએ જેમ રાખીને મેલ્યો છે કે તાર ના જવાય, કે કેન્સલ રાખો કે બધું. હોવ હા, એક તો આ જેમ રાખવાનું પહેલથી કીધું જ નતું તો હું આ બધું કરત જ નહીં.
સેતુજી,
ઓહો, આવો આવો મોટા ભાઈ આવો.
આવો રામ.
ચમચો કો શાંતિ છે ને?
બસ શાંતિ છે. હોય શું જોવો છો?
જેમ લઈને આવ્યા છો એમ ને?
આ જેમ લઈને આવ્યો છું મારા ભત્રીજાને.
એમ બરોબર. હડો હડો ઘેર હડો, લાવ પકડી લઉં.
લે હડો. ના ના, હું લઈ લ્યો હડો તો.
હા હવે આમ કોઈ તકલીફ નથી પડી ને?
ના ના, કશું તકલીફ નથી પડી. એટલે આ ભાળો તો ખરી, આમ ગપશાના કરીને કરી હેઠા પડો છો કાયમ, જોવો જ છો તમારા ઘર મોરી.
અરે આ બધું વચ્ચે એવું પડ્યું હોય ને એક તો મને હરખ નહીં હમાતો એટલે બેહો.
હા હા, ચો જો મારા ભત્રીજો, ભત્રીજો ચો જો.
હે એ હમણાં આવતો હશે, આટલામાં ચોક હશે.
આ જેમ લાયો તો લુગડા લાયો છું, ખજૂર લાયો છું, ચણી લાયો છું.
એમ
લ્યો, લે આ ધોણી.
ધોણી લાયા છે એમ ને?
ઓય,
બેહો.
એ ખજૂર છે.
હોવે ભાઈ બોલો.
જો જો ભત્રીજો, આ આ લુગડા લાવ્યો છું હજાર રૂપિયાની જોડી પાટણથી.
હે હોવે હોવે, હા એને થઈ રહેશે. ઉભા તો બોલાવું હો. લા જયદીપ
આયો.
આવે તમારો ભત્રીજો.
હા
હા તો બાય.
હા હા, ભત્રીજો.
હા
એમ તો સંસ્કાર વાળો છોકરો છે.
ના ના, સત્કાર.
જયદીપ આ તાર બા ધોણી ખજૂર ને બધું લઈને આવ્યા છે પાછા.
હા બોલો.
પણ તમે તો શાતુજી ઓછા લેટવા વેળા કરો.
હવે આ તો ટેસ્ટ કરવો પડે.
બરોબર છે.
લે લા બરોબર છે, લાવ આ બધું અત્યારે મેલ દે ઘરમાં.
હા
અને હું શું કહું ભયા, લા તને નહીં કહેતો, મારા મોટા ભાઈને કહું છું.
હા હા બરોબર.
હભળો, મારા માટે એક જોડી લુગડા લઈ આવ્યા હતા કે તાર?
હવે તમારા માટે જ ના હોય. આ વી વર્ષે આ છોકરાને કેમ આવા તમે જેમ રાશી
અરે એ તો ભાઈ જે છે એ બરોબર છે, તમે રાખજો ને તમારા છોકરા. અને વીસ વર્ષે રાખવી પડે, બધા મોટું મોટું લઈને આવે તો મારે કોમમાં આવે,
પરિણાવે એવડો થયો તાને જેમ રાશી તમે તા.
એ બધું બરોબર છે.
એટલે ભત્રીજા તારા હારું ટોપી એ લાયો હતો.
તમે ટોપી લઈને આવ્યા ને સિંગ ને
હોવે બધું
લો પાણી લાયો.
ગોળ ને હાડમ બધું છે આ તો. લે મેલી દે ઘરમાં હો, કોઈને હાલતો નહીં.
જો પીવો. શું વાત છે?
બીજું કોઈ તકલીફ નથી પડી ને આવામાં?
ના કશું નહીં હો, કોઈ તકલીફ નહીં.
ખાઈને આયા છો?
ખાવાનું તો વાય બનાવવું પડે કે ચોથી ખાઈને આયા છે?
સારું સારું હડો. એ તો
જેમ લઈને આયા છો ને તમે ખાવાનું ઘરે ખવડાવો છો શું?
હવે જયદીપની મમ્મીજી છે બહાર, એટલે આ તો કીધું.
આપણી બે થઈને રોજી નાખ્યું.
શું આપણે બે થઈને રોજ છું?
હવ આપણી બે થઈને રોજ છું.
અરે વાપરો હવે મારી વાત. આ જયદીપની માની શોખન મન તો રોજ તો ચોય નહીં આવડતું, તમારે રોધવું પડશે.
હેડો ને મોર વાટી નાખ્યું. હડો બે હડો.
હા હાલ નહીં રોધું, હાલ તો બે હજુ તો કેટલાય મહેમાન આવતા હશે એટલે ભેગું એનું રોધી નાખશો.
તો
અને બૂટ નવા લાવે છે એમ ને?
હવે નવા લાયા બુટે.
હા તો જો એટલે મને હાલતા જજો, તમે બીજે લાવજો.
આ તમારા હાળો ને તો જેમ લઈને આયા છે ને
એટલે એનું ચો નોમ લીધું, એની જેમ તો મારે જોવે જ નહીં.
કેમ?
તમારે એનું નોમ નતું લેવાનું, આખો દાડો મારો બગાડ્યો તમે.
પણ ભણાની જેમ લઈને તો આવે જ ને.
હવે એને જેમ લઈને આવે તો વધી પાછો કાઢું. તમે બેહો. તા જયદીપ લે આ ઘરમાં મેલ દે.
આયો.
અને વાપર ખજૂરના બે દોણા લાય કે.
હા હા હવે નહીં ખાવા રહેવા દો ને, પછી શાંતિથી ખાજો.
સારું હેઠ હું આવું. સુમા કાકાને ફોન કરવા દે.
હલો સોમા કાકા, સેતુજી બોલું છું. હે હા હા, એ બધું છોડો, વાપરો. હવે આજે આપણા છોકરાની જેમ રાખી છે. અરે ભાઈ શોખે ને વીસ વર્ષ ત્યાં જેમ રાખી, તમે આવી જાઓ ને. તમારા છોકરા વખતે બધું લઈને આવ્યા હતા, ખબર છે ને પાછું? જો ખજૂર, ખારેક ને પેલી ધોણી ને મમરા ને બધું લઈને આવી જજો. હો, ભૂલતા નહીં. આ તો તમને યાદ કરાવવું પડે ને કે તમને એવું લાગે કે ગેમ રાખીને કીધું એ નહીં. હો હવે તમારા છોકરા નવા લુગડા લાવ્યો તો. હા હા, લાવજો, એક જોડી હારી લાવજો ને એક જોડી મારે મારા માટે લવાય લેતા આવજો. ના હોય એમ ને? હારું હડો, છોકરાની જ લાવજો. હારું હારું, આવો.
હારો હડો, અમે આવો, મેલો હડો.
અલા કાકા, આ કોનો ફોન આવ્યો તો?
હા, આ પેલા સાતુજીનો તાર જેમ લઈને જવાનું છે.
ચમ ના, અરે કોઈ લઈને નહીં જાવ. હેડો ઘેર, હવે પેલા ખેતરમાં કોમ કરવા જવાનું હોય, એડા ઉપાડવા.
ઓભળ, તારે જયારે જેમ હતી ને તે દાડે તો બસો રૂપિયામાં પટી જતું હતું, અને અત્યારે તો પંદર બે હજાર રૂપિયા થાય, પાંચ હજારે થાય.
હા હા, તો હવે જવું પડે
હા, જવું જ પડશે ને. તો એ શું કહે છે કે મારે લેતા આવજો કે મેં કપડાં.
એને. ઈ હમણાં મોટા તો ના લેવાના હોય, અહીંયા તો ખાલી છોકરાને જ લેજો.
તારે ના જ લેવાય ને, તારે જવું પડશે. હેઠ.
મને તો દસ રૂપિયા હાથમાં નતા આલ્યા, અમારા આયા હતા એટલે.
હા, એ ભાઈ જમાનો એ તાર એવો હતો ને અત્યારે જમાનો બીજો છે.
અલ્યા હું બહાર ગામ છું. અલ્યા કીધું તો તું તમને કે હું બહાર જવા. અલ્યા મારા ભોણાની જેમ છે. હવે હું ભોણાના ઘેર તો પહોંચી જશું. મારા હારો ફોન મેલો. હા, એ તો રાયડું કાઢવા તો ચાલ ના પાડી છે, તો ઊંધો પછી હું પૂરી આલીશ. હાલો મેલો અતારમાં મારા બેટા, બસ અતાર રાયડું કઢાવવું છે. લ્યો, આ તો મારા ભોણાની ગેમ છે એટલે વાત જ દબા દો. આ તો મહેમાના વચ્ચે આમ મારા લુગડા ખાલી નાખું લે તો આમ ખબર પડી જાય કે ના હોય એનો મોમો મોમ લુગડા લાયો. મારો બને બી છોપ બળી જતો. હાલો બેટો.
આ બધું રાયડું તો લેવડાવી દીધું, બાર બોરી થઈ હતી.
અલે ભોણા,
એમ
હોય
એ ભોણા,
આ આ તો બકરાજીનો અવાજ છે.
એટલે આ ચો મર્યો હોય.
એ કેમ છો? એ આવો.
આવો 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 રોમ
હા બને આવો.
હોય આવો.
તમે હજુ આમ ખખડાઈ છે, આમ બગડી ગયા લાગો છો.
બે
હોય બેહો.
અને આ પકડો, આ ખજૂર ને હાયડો બધું એમાં છે.
હે
હવે આ ખજૂરોમાં છે, ધોણી છે. હા,
ના હાળાજી, આ બધું તમારા પૈસે લાયા છો?
શું કાચા બીજાના પૈસા લાયા છો?
ના ના,
વાત કરો છો? અમે તમારી જેવી લુખી કંપની નહીં. વાત કરો,
હવે
બે
તમારા ભાઈ છે પણ હાવ નફટ છે.
કાયમ ના એવા છે, એનું ના વાપરવાનું.
પણ એમ નહીં, જમાના પ્રમાણે ફરતું પડે.
વાત સાચી.
સારું હેડ. અને તમારા ભોણાના લુગડા લાયા છો કે નહીં?
હા હા, બધું લાવે છે. ભણો છે.
ભોણાએ થોડો કોમે જો છે, ગોમમાં જો છે.
ગોમમાં જો સાહેબ તો તમે કશું કરતા લાગતા જ નહીં.
હોય ના ના, બધું તમે કરો છો. આ ભેંસો બેસો તમે વસાય છે એમ ને?
આ તો અમારે બુન્ના પ્રતાપે
હોય તારી બુન્ના પ્રતાપે હોય બધું.
વાત કરો છો.
અને
આ ભૂસ્યા મરતા હતા અને આ ગામમાં દસ રૂપિયાનું દૂધ ખાતા હતા, એટલે અમે એમ સમજ્યું કે કાથી ધોમેડી થઈ હતી. એમાંથી કેટલા પકડે હે તાર.
આ સારું કર્યું કે બધું તમે સારું કર્યું.
અને પાછા તો હજુ ગુણ તો ગાવા લઈ.
એટલે આ કોંતીજી ઓને તમે નહીં ઓળખતા, એ તો હું જ ઓળખું.
ચમ મારું નામ બકરાજી નહીં ઓળખતા તમે?
ઓળખું ઓળખું, જબર ઓળખું,
હા કેમ વાત કરો છો?
હા તો એ બધું છોડ. અને આ ફોન ચોઈ લાયા છો?
અલ્યા નવો ફોન લાવ્યો છે.
બરોબર, ભોણા માટે હશે.
અલ્યા મારા માટે છે, ભોણા માટે ચો છે?
સારું.
બધું લઈ લેવું છે અમને.
હા હા બધું મફતનું આખું જગતનું ખાઈ જવું છે ભાઈ.
અને હું શું કહું છું, કેટલા દાડા રહેવાનું છે?
હા લગભગ હવે તો અઠવાડિયે જેવું રોકાવાનો વિચાર છે.
એટલે તમારા બુન હોય ઘેર છે નહીં, બરોબર?
પચાસ ગયા તાર
એ બહાર જશે એટલે તમે રવાના થઈ જાઓ, કોઈ રોધે એવું નહીં.
તમ રોધે એવું નહીં તો?
પણ મહેમાનને તો ના કાઢી મેલા યાર, ખવડાવું પીવડાવવું પડે, બધું કરવું પડે.
અલ્યા પણ એને ખબર હોય કે ભોણાની ગેમ છે તો બુંડે તો ઘેર રહેવું પડે કે નહીં?
એક કામ કરો, આ લુગડા હું રાખું છું, તમે ભોણો આવે એટલે હાલ દઉં.
હા
કોંતીજી લઈ જાઓ, તમે ખવડાવજો, મારા કોમ છે. જો કોંતીજી,
અલ્યા વયાના મારે હવે શું કરવાનું હવે?
લ્યો હડો હડો, હવે તો આપણા અહીંયા
અલ્યા બે લાંબુ સજી મારું વાત કે જેમ લઈ લાયા છે અમે.
હો જો
યાર ના કરાય એવું, કેમ લઈને આવ્યા? પણ હું શું કહી?
અલ્યા પણ કોઈ મહેમાન પરોણું આવે આજના દાડે આ આ હું કરે થોડી ચાલે વાત કરો છો?
લે હડો, હું લઈ જઉં હડો.
હવે લઈ જજો. ને અને હોભળો, આવતા નહીં હોય અઠવાડિયે સુધી હો, ઘેર કોઈ નહીં.
હા સારું તાર કશો વાંધો નહીં, અઠવાડિયા પછી વાત.
સારું નીકળો.
અને પણ નહીં કે તમારા બાપાનો વાત કરો છો. આયા આવજો.
લે એ બેહો બેહો, આ તો હારાજી મજાક કરું છું, તમને ખબર તો છે મારી.
ચેમ હેડ્યા પરા?
તમને ખબર નહીં બકરાજીની મજાક મારે પડી જાય પાછી એક દાડો.
હારું લા બેહો,
તમારા લેટવા વાળા કરો.
બે
એ તો કોંતીજી રોધી નાખશે.
એ તો લુકડા તો હું મારા ભણાના હાથે હતા લી. અને પાંચ એટલે તમે પાછ જ આ રોડ હવે છો.
હારું હે, હવે આટલું બનાવીને નહીં આલી એક તો શું કોમના તમે?
હવે તમારા માટે ખર્ચા છે એ રૂપિયા તરીકે હજાર.
મારા માટે છે એમ ને? બરોબર.
એટલે હા એ તમારા માટે તો
તમે પણ કોડિયા પાર બહુ બોલો છો.
હવે એ તો કેવું પડે કીધા જેવું તારે એને ચો હોય ટપકવાનું હતું, નહીં બીજા જેમ લઈને આવે હવે.
એટલે
જેમ લઈને આયા છે હગાને ના કહેવાય કોઈ,
સારું સારું, એ તો હું જ ઓળખું છું.
હા તમે ઓળખતા હશો, ખબર છે. હવે તમારા નરધને તમે પૈણાવાલા તારની મને ખબર છે
તો કાયમ ના એવા.
કે આને કોઈ હોવું ના મારે.
હવે હું શું કહું છું, આ ખેતરમાં થોડું કોમ છે, જો ને ભોણો કોમ કરે છે, થોડો ટેકો કરાવજો.
તમે શું કહેતા હોય અમે શું ખબર? અરે આ કેમો લઈને આવે છો? અમે કોમ કરવા આવ્યા છો અત્યારે?
અરે હું મારા ભાઈને હાચવવો પડે ને મારે,
અને ચમ હાળા નહીં ચવાલો?
એ તો બરોબર છે, પણ હવે આ તમારા બુનનું ઘર છે, કોમ કરાવો કે થોડું.
તમે મારી જોડે રહો, ક્યાંય જાવું નહીં.
હા બસ તો બસ લો, હવે જાવું જ નહીં. લ્યો હળો.
એટલે આ કોંતીજી તમે અહીંયા કોમ કરવા દો.
હગાને ના કહેવાય કશું, આયા એને કોમે ના વળગાડે.
અરે હગામ તો માણા કા ભગવાન જેવો મોણા કેવા વાત કરો છો?
હવે સારું, એક લોટો પાણી ભલ્લા હેડ, મારે ખેતરમાં જવું.
એટલે હું ભરી લાવું?
હવે ભાઈ હાળા ને એવું કશું ના હોય, લેતા ને જાય.
ઉભાર હું ભરી આવું.
સારું, કશો વાંધો. હા, તમે જતા હો.
લે કોંતીજી ચો અને મોઢું આલો તમે.
ના ના, તાર બીજા ભરી ના લે. તમારા ઘેર મહેમાન ગતિ કરી છે તો તમારે પાણી પાવું પડે.
ઓવે ઓવે, એટલે આ પણ આ તરત
લે હગા ના આલવું પડે.
સારું. હવે હું શું કઉ છું હાળાજી, તમને આમ રોત જ જબર આવડતું હશે, પેલા હોટલમાં હતા એટલે કીધું.
શું કહો છો? એટલે બાજુવાળાની જોન આવી હતી ને તો રહોડિયો નાહી ગયો તો સાઠ માણાનું રહોડું મેં એકલા કરી નાખ્યું હતું.
હા એવું હતું એમ ને?
ઓવે, તમારે ખબર નહીં હતું.
તો એક કામ કરો, જો હડો રહોડા અને એ તો કોંતીજી રોટલા કરી નાખશે.
હા,
લ્યો હડો તાણ આપણી બે કરી
હોવે જો,
એવું છે.
દઈશું. હવ હડો.
હોવે હોવે,
તારા બેટા આ હોય કણ ઘેરથી હોય કણ આવે છે ખાવાના? હારે આપણે જાતા રોટલા કરાવે છે.
પેલા હવે બધું હું મેલી દઈશ.
સારું, અંદર પહોંચી છે પાછી ચોદીની.
હે મારા હારું?
એ પોણા હારું લાવી છે.
હા હારું હારું હારું
સારું જો, અને આ મમરા હવે બધું હરખું મેલજો પાછું. હા,
હારું. અને જતા જતા પૈસા હાલતા જજો પા ભોણા.
હા, તો હાલશે જ નહીં, વાત કરો છો.
હા રહોડામ જો.
હા,
મારો હારો છે મુજી, પણ મારો હારો બધું લઈને આવ્યો, પોચીએ લઈને આવ્યો છે, ધોણી ખજૂર ને.
કાકા, તમે આ બધું લઈને આમ છો નીકળ્યા?
એટલે તને જ ગોતતો તો, આ તારો મોમો લઈને આવ્યો છે, લે પકડ આ બધું ઘર આવી ગયા છે ને, આ તારો લુકડે લઈને આવ્યો છે, બધું ઘરમાં મેલ દે અને અભળ મોય પોચી પડી છે, હાથવીને રાખજે હો.
શું વાત કરો, મામા આવી ગયા? હા, એ તો હું હાલત પહેરી નાખું.
સારું
એટલે કાકા, આ તમારા ભાઈબંધ ઓલે કેવું લઈ જાઓ બધું, આ ટોણી કપડા અને ખજૂર ને ફોફા ને મમરા ને, અમે તો કોઈ એવું નહીં લઈ આલ્યું.
હા, પણ અભણ એ તો મારો ખાસ ભાઈબંધ છે, બરાબર?
હા હમ
એ તો ખર્ચ કરવો પડે તાણ ભાઈબંધને.
સારું, અમારા વખતે કરજો પા, પરણવા નહીં જવાનું મારે.
હો હો, અરે તને ભણાવ્યો એટલે ખર્ચ કરી જબરજસ્ત મોટો હોય.
હા
શું કીધું?
હા,
હા, એટલે આ જવું જ પડે, સાચવવું પડે બધું, આ તો વ્યવહાર.
શાક તો તમે જબરું વઘારો છો હો.
હાટે રોટલા તમે જબર ટીપો છો કે?
હા, એ તો આપણને ફાવે છે.
હા, અને આ કેવા બેઠા છે? મારા ફોનની તો પથારી ફેરી. ફોન લાવો કો કે તમે આ બસ ઇન્સ્ટાગ્રામ જ ભાળી ગયા છો બધા આખો દાડી.
એટલે સારું જાય એટલે હાલતા જજો.
હું તમારા માટે લાયા છો ને, વાત કરો છો. અચ્છા, હું શું કહું છું, શાક વઘાર્યું છે કમ્પ્લીટ, દસ મિનિટ ઉતારી લો પછી હાલો.
અને હા હા હા, સુગંધિત જબર આવે છે હો. મરચું માપનું નાખ્યું છે પાહુ.
એ તો બાપનું છે, વાત કરો છો. રહોડિયો છું આમ તો.
હા
હવે તાર ખાવા બાવાનું હાલવાનું કરો હડો, જેટલી ઘડ બેહી રહ્યો.
ઓ લેતા આવો.
અલ્યા સડવા તો દો, હજુ શાક ને વઘાર્યું છે હાલ.
એવું છે એમ ને, બરોબર.
રોટલા મી તૈયાર કર્યા
એ તમારે તો આમ આમ ટિફિન ખાલી નાખી જ દેવા છે, વાત કરો છો.
એમ.
એટલે તને કહું છું કે ભાઈ હોય તારે આવવાનું ઓછું રાખવાનું.
હા, તો હવે તો નહીં આવા અમે, ખબર છે અમે તમારે કઠાસા અમે.
સારું.
લેટવા વેળા ઓછા કરો કે
ના તારે બે ફોન શું કેમ રાખો છો?
બે ફોન રાખવા પડે, વાત કરે છે. આ ઉઘરણીયાનો નોખો છે ને, એ ઘરવ છે બધો નંબર.
હા એ તો હું રાખું હડો.
કેમ છે સેતુજી?
હે
ઓહો આવો આવો, આ તો મારા ભાઈબંધ છે.
આવો આવો
આવો
બે બે
રાચમ બે
બેહો.
આવો.
ઓહો આવ આવ.
એ
આવો.
બે બે હા, આ તમારો છોકરો.
લે સોમાજી, છોકરો તમારો સંસ્કારી છે હો.
હા, અરે જબરજસ્ત
એટલે આવડું હતું તાર અમે જેમ લઈને તમારે ઘેર આવ્યા તારે આવડું મોટો થઈ ગયો છોકરો.
હોય તો તાણો. હો હો, લ્યો
લે બકરાજી,
હા,
સાધુજી,
તમે હોય ને તો જેમ લઈને ગયેલા છો એમ ને?
જો આ ધોણી છે, આ ખજૂર છે, બધો આ કપડા છે.
ચાલો કાકા, લાવો તાન.
હાલ ભાઈ, આ કપડા છે. ત્રણ હજાર રૂપિયા ખર્ચ થયું.
કઈ ને ઝાડ આલો છો, લાવો.
અરે આ ત્રણ હજાર રૂપિયા ખર્ચ થયું મારી.
હવે એ ગણાવાનું ના હોય.
કાકા એમ ના કહેવાય, ચાર હજાર રૂપિયા ખર્ચ થયું હાર્યું, કપડા ને ખજૂર બધું થઈ.
હા હા,
સંસ્કાર હારા છે ને.
લે આ છોકરાને બોલતા આવડતું નહીં લાગતું.
ના ના, નહીં.
ના, બરોબર બોલે છે, બરોબર બોલે છે એને.
બોલો, હડો, સુખ શાંતિ ભાઈ?
હવે તમારે
હો, મજા.
આ ફોન તમારા ભાઈબંધ હારા લાયા હો.
એ તો આપણે ચો જેવું તેવું વસ્તુ રાખે છે તાન. મહેનત કરી છે એમ ના મળે ફોન.
આ ફોટો જ પાડવા દો.
મારો બેટો
ના, ફોટો પાડી લો.
અમારો ભાઈબંધ જબરજસ્ત છે.
મારો ફોન લઈને વટ પાડે છે. સારો હવે સોમા કાકા, કેવું રહ્યું કહો તમારે ઊંડા વરામાં?
હા બોલો. બસ સારું સારું.
સારું રહ્યું એમ ને?
હા, સારું રહ્યું હોય.
હા, કીધું હવે આ મારે શું કે અમારે તો અડીને મોમો કેવું એટલે લઈને તો આવવું જ પડે અમારે તો.
ના ના, આવવું પડે, આવવું પડે, આવવું પડે.
એટલે પહોંચી લાયો છોકરાની, આપણે ભોણાની.
તો સારું કરી લો.
એટલે આ નવાઈ કરી છે?
નવાઈ નહીં કરી વાત કરો છો, લાયા છો ને.
એટલે આ તારા ઘરનું પૂરું હું કરું છું, એટલે હવે એમાં ચો નવાઈની વાત છે?
એટલે શેતુજી, તમને બોલતા જ આવડતું નહીં હગાન.
એ તો હવે જે હોય સાચું કેવું પડે કોંતીજી.
હું શું કહું કોતીજી, સેલો ટેપ ઘરમાં પડી છે તમારો બે પટ્ટી.
બધું પડ્યું,
ના ના, હું ફેરી કીક લાયો.
એટલે હાપું તું મન થાય રે વાતે.
સોમાજી, એ બધું છોડો, આવામાં કોઈ તકલીફ નહીં પડી ને?
બોલો. ના, સુખ શાંતિ અમે આયા હો.
હા તો ખાવા મેં રોધીને રાખ્યું છે, તમે ખાઈ દો.
હા, તે ખાવાનું જ છે ને.
હા તો તમે ખાવા બેસી જાઓ, આપણે કોઈ રસોઈ જેવી તેવી નહીં બનાવતા.
હાલો કાકા, ખાવા. એટલે બેસ ને ઘડીક બેસ.
ખાવા ના કીધું.
ના છોકરો ભૂસે થઈ ગયો, ખાઈ તો
એટલે શરમ આવી જોઈએ તમારા લોકોને.
ચલ.
એટલે અમાર બુడ్ડી બહાર જ્યાં છે, ઓયના રોટલા કર્યા અને મેં શાક વઘાર્યું છે. ઓયને તો કશી ખબર નહીં પડતી કે મહેમાન પરોણું આવશે તો આપણે કોઈ રોધીને રાખવા વાત કરો તો.
હા હા, બરાબર, સારું કર્યું.
પણ હવે ખાવા તો આલવું પડશે કે તાણે.
આ પણ પેલા ઢીબરા ચિયો ઉઠક છે, હવાર ના પડ્યા છે.
હવે ઠીક બધા તો આ સોમાજીની ઉટકી દે, એની ચિંતા ના કરો.
આ તો કહો છો બાજી તો
છોકરા હેડ તો આપણે ઉઠી નાખો, વાણ નાખો.
હા બસ.
આવ અલા કાકા, આમ આવો.
શું છે બોલ?
અલા તમારા ભાઈબંધ તો અમે હવે ઠીબરા ધોવા આવ્યા છે આપણે.
અભાળ, એ તો મારો અસલ ભાઈ બનશે
અસલ ભાઈબંધ તેલ લેવા જાવ આપણે, ખાઈને હવે રવાના થવાનું કરો.
અને વાહન ધોવા જ પડે.
ધોવા પડશે ને હવે એ તો.
હેડ હેડ હેડ, વાહન ધોવાના છે.
હાડો. આમ
અટેક કરો, હવે મોડું થાય છે.
ઓલો હેડ દે હવે, હેડ.
હો
પણ વાહન તો કેમ પડ્યા?
એ પડ્યા ચોકડીમાં.
એટલે હું વતાડું, હેડ નહીં પડે વાહન.
ચોકડીમ ચોકડીમ
હવે તાતા કોંતીજી, વાહણ ધોવા જાણો, ખાઈ લો હવે.
હા, લે હાડો તા.
હળો તો હળો.
તો મારે ખાવાનું હોય લેતા આવજો.
હવે તમારા માટે છેલ્લે, હા છેલ્લે.
હે આ છે ને એટલે હોય વન નહીં આવવા દેતો હું.